ભરૂચ પોલીસે દુષ્કર્મના આરોપીને સાથે રાખી ઘટનાનું કર્યું રીકન્સ્ટ્રક્શન. ભરૂચના ઝઘડિયામાં દસ વર્ષીય બાળકી સાથે દુષ્કર્મનો મામલો. પોલીસે આરોપીને સાથે રાખી ઘટનાનું કર્યું રીકન્સ્ટ્રક્શન. પંચોની હાજરીમાં રીકન્સ્ટ્રક્શન કરી પંચનામું તૈયાર કરાયું. ઝઘડિયાની સગીરા પર દુષ્કર્મની ઘટના બાદ પોલીસ દ્વારા આરોપીને સાથે રાખી રીકન્સ્ટ્રક્શન કરી પંચનામું તૈયાર કરવામાં આવ્યું હતું. ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં શ્રમજીવી પરિવારની દસ વર્ષની બાળકી પર નરાધમ આરોપી વિજય પાસવાને દુષ્કર્મ આચર્યું હતું, જેને ગણતરીના કલાકોમાં જ પોલીસે ટીમ બનાવી આરોપીને ઝડપી પાડ્યો હતો, જે બાદ કોર્ટ દ્વારા આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. તે દરમિયાન આજરોજ આરોપીને સાથે રાખી સ્થળ પર લઈ જઈ પંચો અને ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા તેમજ અન્ય પોલીસ અધિકારીઓની હાજરીમાં રીકન્સ્ટ્રક્શન કરી આ જઘન્ય કૃત્યને કઈ રીતે ગુનાને અંજામ આપવામાં આવ્યું તે અંગેનું પંચનામું પણ તૈયાર કરાયું હતું. આરોપીએ જે સ્થળે સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું તે સ્થળ રિકન્સ્ટ્રક્શન દરમિયાન બતાવ્યું હતું. પોલીસની આ સમગ્ર પ્રક્રિયા અંગે ડીવાયએસપી અને તપાસ સમિતિના વડા ડોક્ટર કુશલ ઓઝાએ માહિતી આપી હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ભોગ બનનાર સગીરા હાલ vadodara એસએસજી હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. સગીરાને સારવાર દરમિયાન ત્રણ મોટી સર્જરી કરવામાં આવી છે. Reporter Azhar Pathan, Satya Day News, Jhagadia.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે ડોટ કોમ, આઝાદી સમાચારોની.